તમે ચિયા ગામના છો?
અમે ચેખલા ગામના.
ખાઈ રહ્યા છે.
SM Thakor પકોડી બનાવેલા છે.
મને બીક લાગે.
તને બીક લાગે? તો નમસ્કાર મિત્રો, સ્વાગત છે આજના રમણ ભમણ બ્લોગમાં. અને અમે આવી ગયા છે પાણીપુરી ખાવા શોપિંગમાં.
જાતે બનાવીને ખાઈ રહ્યા છે અમે, જાતે બનાવીને ખાઈ રહ્યા છે.
અને અમારે SM Thakor પકોડી બનાવેલા છે. ડોક્ટર સાહેબ,
<laughs> એવું ના કહેવાય, આબરૂ ની ધજાગરા ના કરજો.
ડોક્ટર સાહેબ પકોડી બનાવે છે. હા, હવે દેખાણા રેડી. પકોડી કે પાણીપુરી?
પાણીપુરી,
પાણીપુરીની રેસીપી ચાલુ છે.
ગોલગપ્પા,
ગોલગપ્પા. અને પાછો ભાઈ પાણીપુરી વાળો તો હાજર નહીં.
અમે જાતે બનાવીને ખાઈ રહ્યા છે.
જાતે બનાવીને ખાઈ રહ્યા છે. ને એ ભાઈ લેવા ગયો છે કોદા કે ડુંગળી?
ડુંગળી, કાંદા, કાંદા.
કાંદા, કાંદા લેવા ગયા છે. હા ભાઈ ઉભા છે બરાબર. સાહેબ કે થોડી ખાવી છે કે થોડી ખાઈ લે ને 5 રૂપિયાની.
ખાઈ નાખા તાર, ખાઈ નાખા, ખાઈ નાખા.
પેલો હજી દેખાતો નહીં છે, કેટલા છે, ક્યાં છે છે? શાંતિ આવો. હવે શું નોખવાનું બાકી છે?
હવે પ્યાજ.
પ્યાજ કે કોદા?
હું એટલે ઘણા પાટિયા પાડું,
પાટી.
પાડું કાઢું.
પણ પેલો કેટલાય રહેવા, મારે મોડું થાય છે યાર.
પ્યાજ વગરની ખાવે ચાલુ કરું.
ચેક કરો, સાહેબ ને ફોન આવ્યો છે. કેવી છે પ્યાજ વગર? ભાઈ આટલી વાર થાય લે ડુંગળી લાવતા?
ના, ડુંગળો ત્રણ જગ્યાએ જોયું ને તાર ને સારું મળ્યું.
ડુંગળો કે ડુંગળી કેવી છે બતાવો છે.
ખસ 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 ખસ. અમે રગડો તૈયાર કર્યો છે, ખાલી જોઈ લેજો.
રગડો અમે તૈયાર કરી નાખ્યો છે, એક નંબર.
રગડો તૈયાર કર્યો છે અમે જાતે, બરાબર.
જાતે
હવે પ્યાજ આવી ગઈ છે,
ડુંગળી અરવિંદભાઈ સારી છે ને?
સારી છે ને બતાવો ને.
એક નંબર નહીં?
એક નંબર છે, પણ આ ભૂંગળા વાળી ના લવાય. આ ભૂંગળો રહ્યો ને અંદરથી ભૂંગળું નીકળે.
તો કેવી લવાય? હા,
અંદરથી ભૂંગળા જેવું જ હોય.
આ રેડી છે, ડોક્ટરે પકડી.
રેડી છે ને? ઓકે.
ડોક્ટર પકડી ગયા.
એટલે હવે લેવા જો ને તો ભૂંગળું જોઈને લાવવા.
હા,
ડુંગળી હો,
ભૂંગળી આ છે મારે
જે તે ના પકડતા.
નહીં આલુ ચાલુ ડુંગળી ના પકડે ડોક્ટર.
પાણીપુરી વાળા રેડી રખાય ને. અને આ ભાઈ અમારા જોડે એક વખત હીરા શીખવા આવ્યા હતા
હા,
હીરે મજા નહીં આવે.
ને ખરેખર વાત કરું ને વાન ગતું મજા ના આવી.
પકોડી
કેટલા દાડા બેઠા હતા ભાઈ?
બેઠા 10-15 દાડા.
10-15 દાડા બેઠા, પણ એક પેલ છે નતા શીખ્યા.
ના થાય, ના તો થાક મારે.
અને અમારા જોડે બીજો એક હમણાં શીખવ એવા આવ્યા હતા, 2 મહિના ભરીને જો
પણ બે થાપો મેં તગડી મેં.
પછી શું કરાય યાર, ના શીખે તો કીધું એમને પ્રેમથી શીખવાડ્યો પણ શીખ્યો નહીં.
હા, ના વાત થાક
બે થાપો મેલી તો ત્રણ ત્રણ વખત તો રીસી બળીને જતો રહ્યો રે.
પેલો કાર્ય આવતો ઈ ખેલાડી મોણા હતો
હા, એને પતરી જો ખેલાડી એટલે ડેન્જર મોણો, બહુ રીહ વાળો મોણો. પછી કે હવે નહીં શીખવા. મેં કીધું તાર હવે ખોટો ટેમ બગડે, બધો એનોય બગડે ને આપણોય બગડે.
એને બે શંકરી ગાયો લાવી આલો રી હારી.
કે નહીં શીખવા તો કે નહીં શીખવા.
એ જ કરાય. શંકરી ગાયો બે ભેંસો લાવો અને એ કરો. કીધું ભાઈ આ કેટલો ઉતાવળ કરે છે, પાણી ભરવા ગયો છે.
અને આપણે એમને આ ના કરી રમણ ભમણ વિડીયો બનાવી અને 4-5 મિનિટ પૂરી કરી નાખી અને આપણી ચેનલમાં સડાઈ જવાનો છે હવે. હે રમણ ભમણ વ્લોગ. એટલે તમે તો શીશેલા જ છો આ રહી ડુંગળી કાપતો. લ્યો તારે હવે ખાઈ લે. હા,
અમે શું નહીં શીશા એમ કોણ?
ચલો સીધું છે હેડે લે. હોય હોય એ એસકો ખાવાનો તારે? એસકો ખાવાનો છે? ઓય ઓય ઓય, સીધું ને કંપની મળી ગઈ છે. તમે ચિયા ગામના છો?
અમે ચેખલા ગામના હ.
અલ્યા તારી આ તાર ચેખલાના ભોણો છે એ બેઠો એ. અરે બીક લાગે લ્યા? મારો તા બીક લાગે બીક? એ બરાબર બીક લાગે? હે બીક લાગે? અને કે બીક મોચે હારે બેહો. હે પણ મને તો બીક લાગે હે.
તમને આડે બે મને બીક લાગે.
તને બીક લાગે હે? તો જય બજરંગ બલી. હવે આવી ગયા છો દુગાવાડા હનુમાન દાદા ના દર્શન કરી અને આ સીધું બેઠો છો એ જાય એ. મજા આવે હે? મજા આવે? મજા આવે છે? અહીંયા બેહવું છે? હા તો અહીંયા બે હોય. પેલા લપસણી ખાવા જાવ, લપસણી ખાવા. બીક લાગે? પકડ પકડ પડી.
તમે
ચલો. હે સડી જા માથે. જો આગળ હું બેહું.